અમારા દોસ્તો ઘરના પથ્થર વેલ્યા છે. જો દોસ્તો, અહીંથી પાંદડા કૂટી લીધા છે અને અમે પથ્થર વેલિયા બનાવવાના છે દોસ્તો. આપ જોઈ શકો છો. જો દોસ્તો, આ ઘરના અમારે પથ્થર વેલિયા છે, એટલે અમે આજ પથ્થર વેલિયા બનાવવાના છે દોસ્તો. તો દોસ્તો વ્લોગમાં બના રહેજો.
ખાઈ મમ્મી ખાઈ.
દીનાભાઈએ કઢી જેવું કંઈક કરાવ્યું બનાવ્યું છે, મસાલો નાખવાનું. હા, પાત્રાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે ધીમે ધીમે. મહેશભાઈ કટિંગ કરી રહ્યા છે. મહેશભાઈ કટિંગ જોરદાર કર્યું છે. જુઓ દોસ્તો,
મારી શરૂ છે તારો
અમારે હોટલ ખોલવાની છે.
ઓલો પાંદડાને કોરોના થઈ ગયો લાગે એવું લાગે છે.
અમારે હોટલ ખોલવાની છે પરીક્ષા દીધ પછી.
દિનેશભાઈ કહે છે કોન્સ્ટેબલની પરીક્ષા પૂરી થઈ પછી લાગી જાય તો વાય છે, બાકી કે હોટલ ખોલવાની છે.
કોન્સ્ટેબલ ની એમ નો કહેવાય હો ભાઈ, આપણે સીડીની.
જીડીની કોન્સ્ટેબલને ક્યાં અમે કરીએ? અમને કોન્સ્ટેબલમાં રસ છે.
દીનાભાઈ બે સીણા લોટનું પડીકું ઉપાડ્યું છે ને હવે તોડવાની તૈયારી છે. તોડી નાખ્યું છે અને હવે કઢી જેવું બનાવશે.
અરે બે દાંત મારી એટલે ગમે એવું તૂટી જાય.
એ તો અમારી ખાસિયત છે, ગામડાના હતા ને એટલે.
મહેશભાઈનું કામ રેડી હાલે છે પાંદડા કટિંગ કરવાનું. મહેશભાઈના લગ્ન થઈ ગયા પછીનો આ પહેલો વ્લોગ છે.
પેલો
લગ્ન થઈ ગયા પછી ક્યારે તમને બ્લોગમાં જોવા નહીં મળ્યો, આજ પહેલ છે, પહેલી વખત દેખાય છે.
પેલો ઓલો છે,
કારણ કે એને બાજુ ના પાડી કે હું શું એ આપણને ખબર નથી.
લ્યો કરો.
જો કે મેં તો અમારે શું કહેવાય, બે કે પૂરા થવાની છે ને એની ખુશી
આ પાર્ટી છે,
પાર્ટી છે. આવો તમારે ખાવી છે.
આમાં કોઈ આમંત્રણ ન દેવાનું અમારે.
દેખો ગાય, પટપટિયા ખાવાના, ભજીયા બનાવવાના છે ભજીયા.
હવે શરૂ થઈ ગયું છે કામ. પાત્રા પાત્રા પાત્રાનું કામ શરૂ થઈ ગયું છે હવે. હવે
જો હું હાલું એમ છું ને, જો
અહીંયા મેઠું ઢોળતો
જો મિત્ર, હું હાલું એમ જ છું. આવી જાઓ તમે પણ.
બસ બસ.
હાલો મૂકો તો સોને ને
હા, હું હું આ મેં કહું તું એ કે
હવે અમને નહીં લેવા, અહીંયા લે ખાલી.
દોસ્તો પાત્રાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. સીણાનો લોટ સોપડી દીધો છે પાંદડા ઉપર ને મહેશભાઈ પાંદડું સોંટાડી રહ્યા છે.
મોળિયા તો છોટવા જ
હવે
જો કે આમાં શીકણાઈ થાય, તમે જો એક છે નહીં
<laughs> મોટો રોલ બનાવવાનો હોય એટલે થોડું થોડું નાખવાનું હોય, નકર ઓલો લાટ રોલ બનાવી, ઓલો ના નાનો રોલ બનાવવાનો હોય તો લાટ નાખવાનો હોય. લાટ નાખી તો શું કહેવાય, જામે નહીં હિરકું,
સડે નહીં.
બફાય નહીં હિરકા, બાફા પડે આને. આને ખાલી સોંટાડવાના હોય પાંદડામાં.
જો આને પોલિયો થઈ ગયેલો છે.
નિમોનિયા. <laughs> કેટલા પાંદડા છે? થોડુંક ઉતર નાખજો તો તારા, કારણ કે એક લાટ થઈ જાય છે.
એક ને
હજી એક પડીકું પીડ્યું છે તમને, શીંગણા ન કરતા
હજી એનો શીખણાય થાય ભાઈ આમાં.
પાંદડા પાછા લાટ પીડ્યા ને.
બસ હાલો,
ચીકણાય એવું અમારે આવતી જ નહીં.
ચાર પાંચ પાંદડા બનાવવાનું છે. હા, એ થોડુંક ઊંધું થઈ ગયું છે મને એવું લાગે છે. એને રેડી છે ડીકે
એને સોંપડી દીધું. મને એવું કેમ લાગે કંઈક ખ્યાલ છે આવ્યો.
કાંઈક ખ્યાલ છે ને આમાં? હવે સોટાડ દો આ એકને. હવે નાખ નાખવાનું છે આમાં થોડુંક એવું નાખી દે. ખ્યાલ છે આમાં એ ભૂલ કરી મેં સોટાડવામાં. ડીકે
ઊંધા વાળા મૂકવાના હતા, સરખા મૂકી દીધા બધા.
હમ
કાંઈ વાંધો નહીં, રોલ થઈ જાય. આ તો પેલો તો
રોલ તો થઈ ગયો, શું થઈ
દોસ્તો આ ઊંધો રોલ થઈ ગયો છે, પણ વાંધો નહીં, હવે થઈ જાય છે.
સ્કીમ થઈ ગઈ.
કારણ કે અમારે આ બે નવે નવા કહેવાય, એટલે આની પેલા એક બે વખત બનાવી નાખ્યા, જોરદાર બનાવ્યો છે. એટલે પાત્રા બનાવવાનો કોન્ટેક્ટ અમે મહેશભાઈ અને દિનેશભાઈને જ આપ્યો છે.
કંઈક નાખવાનું હોય ને
લેવલ ડી સમી લે.
દોસ્તો એક રોલ આપણો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
હાલે પેલો સોટાડ.
જો દોસ્તો,
નાના રોલ કેવરાવે છે. ઓલો સેલો આપણે બનાવ્યો એની કરતા નાના કેવરાવે કે
મહેશભાઈનું દિનેશભાઈનું કામ જોરદાર ચાલી રહ્યું છે દોસ્તો. પણ મહેશભાઈને મારી એટલી વિનંતી થોડીક ઉતાવળ રાખજો, કારણ કે પાંદડા જે લાટ પડ્યા છે.
હાલે
દિનેશભાઈને કંઈ ફોનમાં ઓછા ગોતા ગયો તમે. બે રોલ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે દોસ્તો. હવે આની પ્રોસેસ બહુ લાંબી થઈ જાય અને બાફવા પડશે, પછી વઘારવા પડશે.
બરાબર. આ કેમ બને રોલ આખો? અમારું ટેસ્ટિંગ હાલતું જ રહેતું હોય આવું.
નાખ તો મરશું મરશું
ભલે નહીં
તું નાખ
મારે હા, તો મેચ કરવો જ પડે.
પછી
બીજે પડીકાની પ્રોસેસ શરૂ છે દોસ્તો. બીજું પડીકું તોડી રહ્યા છે મહેશભાઈ.
હા, છે તો લાટ તો કેમ એમ થાય છે?
ઓલા નાખ સોના.
થોડુંક આસો લોટ કરી નાખો એટલે વાંધો ન આવે. પાણી નામ જાય થોડુંક,
ઓલા કરતા આમાં લાટ છે એવું લાગે મને.
લાટ ન હોય બધા ભરતી હિરકી જ આવે.
ઠીક છે, બોલે નહીં કરતા. હે, ફરક નહીં આવવાના આમાં? હે, અહીંયા ચાલુ એને
ક્યાં ફોન લીધે એવું
દિનેશભાઈ જુઓ,
કોંદડવાનું કામ શરૂ છે. પેલું ટકોરા જેવું પાંદડું
એટલે ઉડ્યો
મહેશભાઈ જોરદાર પાંદડું મૂક્યું, પાટલાને હારે થઈ રહ્યું.
નાખું ને
દિનેશભાઈ કઢી તૈયાર કરી નાખી છે દોસ્તો. જુઓ,
હાલ ચોચડી. હા, અહીંયા ચોટાડ, મુશ્કામાં ચોટાડવાનું બસ.
રાબેતા મુજબ દિનેશભાઈ પ્રોસેસ પાછી શરૂ કરી દીધી છે અને મહેશભાઈ એની પ્રોસેસ શરૂ કરી દીધી છે અને મેં મારી પ્રોસેસ વિડીયો ઉતારવાનું શરૂ કરી દીધું છે દોસ્તો.
ભાઈ ખાવામાં ચાલશે બે છે નહીં હાલે એમ.
હા દોસ્તો, મારે ખાવાના છે, કારણ કે આવી પ્રોસેસ આપણને કંઈ ફાવે નહીં, આવું મને ફાવે નહીં દોસ્તો. હું એને થોડી થોડી સલાહ આપતો હતો કે આવી રીતે કરો, પણ એ સલાહ લેવા તૈયાર નથી દોસ્તો. <laughs>
અમે એમાં નહીં સાંભળતા, એને ક્યાં સાંભળવાનું હોય?
બે રોલ મેન બનાવવાના છે બધાને.
વચ છે મને કેવું એવું લાગે લોટ
લોટ વધવાની કોઈ સંભાવના નથી દિનેશભાઈ, તમારી સંભાવના ખોટી જ છે હાવ,
નહીં વધવા દે
કારણ કે જે પાંદડાના ઢગલો પડ્યો છે દોસ્તો. દિનેશભાઈ કહે છે લોટ વધશે, હું એમ કહું છું કે લોટ નહીં વધે,
એ બે જ બનશે, બે જ બનશે એના.
કારણ કે એક પડીકામાં ત્રણ રોલ બન્યા તો એના ત્રણ બનશે ને અહીંયા હજી દસ રોલ બને એમ છે.
ઓછો ઓછો સોપડાડો સડી તો જાય ને નેસળ.
સીટણી લાવી નાખલે સીટણી.
દોસ્તો મહેશભાઈ અને દિનેશભાઈ ટૂંકમાં પતાવે એવું ચાલુ કરી દીધું છે. એકમાં બે બે પાંદડા સોંટાડવાનું ચાલુ કર્યું છે દોસ્તો.
તમે આવું ન કરતા,
જુઓ દોસ્તો,
અમે તો ખ્યાલ કરી પૈસાની બરબાદી. અમારે તો બાપ દાદાની ફેક્ટરી હાલે કે નહીં એટલે
મહેશભાઈ કુંડલું કુંડલું કરી રહ્યા છે, દિનેશભાઈ પકડ્યું છે, હરી ન જાય એમ.
ભલે
પણ મહેશભાઈ લાંબુ ટૂંકું કરી નાખ્યું છે, પણ ભેગું તો કરી જ દીધું દોસ્તો.
ફીંડલું તો વાળી જ દી ગમે એનું ગાય ચડે એટલે
તમે ન સડતા ભલે.
ગમે ને ફીંડલું થઈ જાય.
એ તો દોસ્તો પાંચ ઓલા થયા છે
આખલા ઝીણા ઝીણા ઉભા રહે ચાડું પત્તું
એક બનાવી નાખ્યો, આવા દે
દોસ્તો.
નહીં, બે બનાવી નાખ્યો. આ રાખ
આ પાત્રાના પાંદડા છે, આ અમારે ઘરે જ પતરવેલિયા છે.
સારી લોટ
જ્યારે અમને ટાઈમ બને ત્યારે અમે બનાવી નાખીએ.
નહીં તો ઓલામાં એક થોડું બને. હાવ એટલા પાંદડા નો તો ખરો તો ઓલા ખેરામીઓ બનાવ્યા આમ કોઈને લાગે ને નહીં દેખાય છે એને આપણે રહી જતા એવું લાગતું
દોસ્તો, પાતરા ચૂલા ઉપર ચડવાના છે એટલે તાપ કરી રહ્યો છું હું.
તો
ખબર જ હોય સુલા પર શેડાવાના હોય.
અમે દોસ્તો ગેસ છે પણ ગેસનો યુઝ ગેસ યુઝ કરવાના નથી અમે.
કુકર કેમ લાગે? કુકર
આપણે દેશી કાઠિયાવાડી દોસ્તો ચૂલા ઉપર જ તે.
જુગાડ ગોય
તો દોસ્તો હું તાપ કરી નાખું.
જુગાડ ગોય
નહીં નહીં
જુગાડ ગોય.
દોસ્તો ધવાડા થઈ રહ્યા છે.
નીકળી નીકળી જાવ તો
હાલો દોસ્તો, લાઇટર અમે હરગાવી દીધું છે. હવે ધીમે ધીમે અગ્નિ પ્રગટી રહી છે. હાલો દોસ્તો, હરગી જશે ફાઇનલી. દોસ્તો ચૂલો હરગી જશે.
ભારત માતા કી જય.
તો દોસ્તો હવે શરૂઆત કરીએ આગળ પ્રોસેસ અમારી પાત્રા બનાવવાની દોસ્તો. તો દોસ્તો વ્લોગમાં બના રહેજો અને અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. હા દોસ્તો, તો વ્લોગમાં બના રહેજો.
સુધી કરી.
દોસ્તો પતરેલિયા બાફવા માટે દિનેશભાઈ અને મહેશભાઈ વારાની કાંઈક જુગાડ કરી રહ્યા છે, દેશી જુગાડ. આપ દોસ્તો જોઈ શકો છો મહેશભાઈ અને દિનેશભાઈનો આ દેશી જુગાડ.
હજી હું સર આ વાળા કેમ વાત કરે આમ થાય? આ જ હરકો ન મળી જતી હતી આ જ.
હાલ મૂક દે, ડીશ મૂક દે એટલે થઈ જાય.
પેલા પાણી જ નાખી દે, હજી લેતા જા. ઓય
અરે
ફાઇનલી દોસ્તો દિનેશભાઈ ચૂલા ઉપર તપેલું ચડાવી દીધું છે અને મહેશભાઈ પત્તરવેલિયા લઈને આવી ગયા છે.
ઢાંકવાનું એમ
પેલા મૂક તો ખરો ડીશ ને.
પછી આમ ચૂલે મેકી દે એમ ન આવે. પેલા હરિયો કાઢ લે. આંગળા નો આવે આમાં, આંગળા હલવાય છે જો.
કટ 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 ડીશ
પેલા હાણસી રાખીને પણ પાણી ભરી દીધું.
વિડીયો બી કરી દેતો વિચાર હવે.
યા ડી કે
આ ફૂલ કોમેડી થાય આમાં. તમે દોસ્તો બન્યા રહેશો વિડીયોમાં.
અમારે આબરૂ કાઢે અમારી.
કર્યું તો કઈ પેલા હરિયો બારો કાઢ લે ને પણ બસ બાબા હરિયો ઉપર મેં આ કોરે જમાઈ દે પેલા બસ.
હા લે,
હવે નહીં ઉભો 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 રે
વાહ, મહેશભાઈ નો દેશી જુગાડ દોસ્તો કામ કરી ગયો છે. દોસ્તો મહેશભાઈ માટે કોમેન્ટ કરી દેજો દોસ્તો.
બસ પકડ લાગે બસ બસ જવા દે બસ મેં કીધું ડફોડારો પાણી બસ. આ આ આ છે ને, આ છે ને સટકી જાય છે અહીંથી.
એ ઉભો રહો ઉભો રહો, એ ઉભો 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 રે પણ ઘડીક ઠેડી પણ આમ યાર અરે આ યાર અરે મને
પણ તું કઈ કઈ લે આ પણ
દોસ્તો ડીશમાં બે વખત પાણી ગળી ગયું છે.
પાણી વધી ગયું, પાણી કાઢી લેતા
મહેશભાઈ નો દેશી પાણી થોડું કાઢ નાખો, પાણી વધી ગયું તો દોસ્તો.
જેવી છે પાણી વળીએ થોડાક ઊંચા લઈ લઈએ હવે.
હવે દોસ્તો દિનેશભાઈને મનમાં વિચાર ફૂટ્યો છે કે હરિયા થોડાક ઊંચા લઈ લે. આ મહેશભાઈ પાણી ઘા કરવા જાય છે દોસ્તો.
પાણી દાળ બધું છે આમાં ને ખાલી તળિયું ઢાંકવાનું હોય આનું.
પાણી વધી ગયું છે એમ કેવું છે મહેશભાઈનું. હા બસ રેડી, હા રેડી મહેશભાઈ, હવે રેડી છે લા. હાલો દોસ્તો રેડી.
તાપ શરૂ કર્યા છે
તાપ હમણાં નહીં કરવો, પેલા આમાં મૂકી દઈએ.
ઘડી ખાઉં દોસ્તો, તાપ હમણાં કરવાનો થતો નથી. ફાઇનલી દોસ્તો આપણે આ તારે ડીશ સરખી ગોઠવાઈ જાય પછી તાપ કરવાનો છે. ખોટા લાકડા બારવાના થતા નથી, કારણ કે અમારે લાકડા જંગલમાં લેવા જવા પડે દોસ્તો. મહેશભાઈ બે સકું ગોચ્યું છે ને હવે એ સાકુથી પ્લાનથી મેક્યું છે. મારો પ્લાન સક્સેસ જાય એમ છે હાણસીનો, પણ હાણસી યુઝ કરતા નથી મહેશભાઈ. હા ઠલવી ન દે પાણીમાં, બીજું કઈ નહીં.
કે હા ઉપર વી આવ્યો આગળ, આમાં થોડી હવા ભરાય ઓલી એ અંદર ગળી જાય,
પણ પાણી નામી ગયો નહીં,
નહીં કીધું હાલ રેડી રેડી ને કે હજી હેઠું જવા દેવું
હેઠું જવા દેવું છે.
હેઠું ના જાવ તો એલા પાણી હેઠે નામી ગયો પછી આની ઉપર સીબું ઢાંકી દીધો.
આમ વરાળ નહીં આવે, વરાળ સીધા છેડવાના હોય
હા પણ એટલે જ હું કહું પાણી નાખી દેવાય.
ઉપર એ સાઈડ નો નહીં, આ સાઈડ ઠીક છે.
હવે પાછી ડીશ મને લાગે પાણીમાં દાવાની પાણીમાં દાવાની તૈયારીમાં લાગે એવું લાગી રહ્યું છે મને.
એ પાણી વી જાય ઉપર ઉપર આ આ કર લેની પડી ને વાળા બોલ બસ બસ બમણી બસ ટાંકો આમ જો આડી જાય.
એટલું ને એટલું જ છે તે હું વાળતો હોત ત્યાં હું સીધો કરીને એમ કે જવા દે.
એ સાઈડ ના કરવા, આ સાઈડ કરવા
હા ત્યાર ક્યારે હું પકડી રાખું.
હા દોસ્તો આપણો દેશી જુગાડ તો કમ્પ્લીટ થઈ ગયો છે દોસ્તો. તપેલું ચેન્જ કર્યું છે પછી દોસ્તો કરવું પડ્યું. બે વખત તો પાણી ગળી ગયું હતું, પછી તપેલું ચેન્જ કર્યું છે, મોટું લીધું છે. હવે દોસ્તો મહેશભાઈ પાણી નામી રહ્યા છે.
હજી બે કળશા પડી નામે તે આવી માથાકૂટ ન કરતા.
પતરા બનાવ.
હું તો વિડીયો વાળાને કહું તમે આવી ન કરતા, એમ ન કરતા ઘીરે મારશે, બીજું કઈ નહીં.
અમારે તો દોસ્તો અહીં કોઈ ઘેરે નથી એટલે હવે ક્રે કરી આવું. હા દોસ્તો તાપ ઓલાઈ ગયો છે, પાછું તાપ કરી નાખું.
તમારા ટાઈમ છે નકરે એક્ઝામ દેવા જવાની છે એસએસસી ની, એટલે આજ અમારી પાસે ટાઈમ છે.
હાલો દોસ્તો અગ્નિ પ્રગટી છે.
તો કે હું દિન હું દિન વે એની ખુશીમાં પાતરા ખાવાનો છે, આપણા આજે એના દુઃખમાં ખાવાના છે.
કારણ કે કારણ કે એ બનાવીને એવું એકોન વીસ નું મહેનત એકોને વીસ મળી,
હા યાર લેખો હાઈટમાં લેખો એ નહીં આપણું પાકું છે.
એકોને આઠ મળી.
જો કે બાર વાગી ગયા છે હવે.
હમ હાલો હા આ જો
તપેલું દોસ્તો ફાઇનલી મેકી દીધું છે હવે ચૂલા ઉપર. બ્લોગમાં બનાવી દો દોસ્તો.
મને નહીં ખબર, મારે જવાનું છે અમદાવાદ.
દોસ્તો પાતરા બાફા મેકી દીધા છે અમે. જુઓ દોસ્તો તમે જોઈ શકો છો. અને હું આવ્યો છું અત્યારે તાપ કરવા, થોડોક અંદર ઠેલી દઉં એટલે કે તો સારું થાય એમ, હવે પાકી જાય પાછું. દોસ્તો તમારે સાત વાગે નીકળી જવાનું છે અમદાવાદ માટે. જો દોસ્તો દોસ્તો મહેશભાઈ તપેલું ખોલ્યું છે
એક તાપ કરી નાખવાનો
એ લાગી રહ્યું છે કે એક તાપની જરૂર છે.
જરૂર નહીં. આને પણ આને છે, આને આને આ બે ને છે. પાણી એને આમ પાણી ને
પાણી નામવાની જરૂર છે, પાણી ભરાઈ ગયું છે.
એક ઓલા કેટલું પાણી પડ્યું બધું.
ઢાઢા છે ને
મહેશભાઈ પાણી નામી રહ્યા છે, પાણી ભરાઈ ગયું છે દોસ્તો. મહેશભાઈ કરશો પાણી નામી દીધું છે. બ્લોગમાં બના રહ્યો ઠેઠ લગી. તો મહેશભાઈ બફાઈ ગયા છે. મહેશભાઈ હેઠું ઉતાર્યું છે.
મહેશભાઈને બહુ ભાઈ
મહેશભાઈ હેઠું ઉતારી નાખ્યું છે, બફાઈ ગયા છે. હવે દોસ્તો એને વઘારવાની પ્રોસેસ શરૂ થાય.
પાણી ઓલો ઓલો બળી ગયું, ઢાંઢા ઉપર સાટા ન પડે મોં હતું
હા દોસ્તો, તો બફાઈ ગયા છે. મહેશભાઈ હવે આગળ તપેલું આમ સાઈડમાં મૂકી દે ચમકીને થડમાં, પાણી નહીં ઢોરમાં, પછી અમે ભરીએ.
નો બોલે આમાં ટાઢું થઈ જાય તો આમાં નહીં આપણને ખબર છે, અહીંયા આઈને એને ખબર કે આઈને
જો દોસ્તો બફાઈ જેટલા પીડા છે તમે જોઈ શકો છો.
એ આમ ઉડે તો આમ ઉડ્યું હો, ગરમ ગરમ લાગ્યું.
હવે દોસ્તો એ રેવા દે આમ તો આમ જીવડા છે પોલાથી.
એવું ટાઈમ નથી.
ટેંગે ટેંગે કઈ ટેંગે ટેંગે આમાં પાણી અડી ગયું આમ.
જો દોસ્તો આ બફાઈ ગયા છે.
કાસા ઉતાર લીધા.
હવે દોસ્તો વઘારવાની શરૂ શરૂઆત થાય. લોકો બના રહેતો.
બસ.
મહેશભાઈ દોસ્તો કટિંગ કરવાનું શરૂ કરી દીધું છે. કટકા નાના નાના કરજે મહેશ.
ના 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 ફૂકો થઈ જાય કાઢી કે
કઈ નહીં બધું. ના ના
હા જો
જો દોસ્તો
ये देखो पधक रहा है थोड़ा सा.
બફાઈ ગયા છે ને હવે એને વઘારવાના છે દોસ્તો. મીઠા લીમડો દિનેશભાઈ અમારે લઈ આવ્યા છે, અમારા ઘરનો જ છે.
દિનેશભાઈ
હું ન લેવો.
ખબર તો કાંઈ હોય નહીં, દિનેશભાઈ લઈ આવ્યા.
દિનેશભાઈ લઈ આવ્યા છે.
આને કાંઈ કર્યું ને
દોસ્તો મેં કાંઈ નથી કર્યું.
ખામો કાંઈ આવી ગયો.
ગામ બસા નહીં લોટે પહેલે છે આમ ભાઈ એવો છે તો સારા રેડી હું ખાય.
ના રે, તને ખાવા જ નથી દેવાનું, તને ખાઈ લીધું.
ખાઈ લીધું હોય તો મારું પેટ છે મોટું છે બધું.
એ પણ નહીં રહેવા દે તું આમ કરી આમ
મહેશભાઈ અને દિનેશભાઈનું કામ જોર દોસ્તો જોરદાર છે.
કઈ જોરદાર ને ડખા થાય અહીંયા.
જો મહેશભાઈ શાકો વધારી રહ્યા છે, હાલતી નથી એટલે.
હાલે તો છે તારી કે પણ માલ છોટી ગયો છે.
ભાઈ મારે ખાવાનું છે પાંદડા.
આ ખાવાથી આંખું હારી થાય.
એવું કોણે કીધું?
આમાં ભરપૂર દોસ્તો પ્રોટીન હોય હો દોસ્તો, જોઈ જુઓ ભરપૂર
પ્રોટીન ન હોય, વિટામિન એ હોય, વિટામિન એ હોય એમાં,
પ્રોટીન માછલી છે, આ માછલી છે, માછલી છે તેમાં પ્રોટીન આવે,
વિટામિન એ હોય વચ્ચે.
વિટામિન એ નું હોય.
લે અને કેમ લીલી ભાજી શું હોય ભાઈ?
સી હોય એમાં.
દોસ્તો જોરદાર કોમેડી થઈ ગયું છે.
હા, દિનેશભાઈ છે એ સાયન્સના મોટા સ્ટુડન્ટ છે એટલે એને ખબર હોય સી હોય.
દિનેશભાઈ સાયન્સ કરેલું છે, આપ જોઈ શકો છો. મહેશભાઈ આર્ટ્સ કરેલું છે.
બાર ફેલ છો બરોબર. હા, મુનો તો તમારી હું દસ ઉપર ભરતી કરું, બાર ફેલ છું.
બાર ફેલ તો હું તમારો અગાઉ
આપણે જોઈએ ને બાર ફેલ મૂવી, આઈએએસ ઓફિસર બનવાનું છે હું.
મહેશભાઈ દોસ્તો કુકમાં હાલે એમ છે, એ ખાઈ જ ન થતો છે.
એટલે જ મારે મહેશના ધાબો શું કહેવાય માઢિયા નાખવાનું છે. આવજો તમે બધા ખાવા.
મહેશભાઈ અને દિનેશભાઈ નો ધાબો નાખવાની દોસ્તો વિચારણા ચાલુ છે. નાખે ત્યારે જયારે સક્સેસ થાય ત્યારે હાસુ દોસ્તો.
દરિયા વસાણ નાખવાનું છે.
મગજ વી જશે હવે.
મહેશભાઈ મહેશભાઈ થોડુંક નિરાંતે રાખવા, લાંબા ટૂંકા થવા મળ્યા છે દોસ્તો. હવે એને ખીચ સીડી લાગે કંઈક.
એ મોટો નહીં ડાઈ આમ બે ભેગા થઈ
બાર વાગી ગયા હવે પેટમાં શું કે પેટમાં ઉંદરડા દોડતા હોય
એટલે ઉતાર હોય કે
તો.
આડી બાઈ વાળાનો ફોન આવે પછી
હા, અહીંયા
હા મહેશભાઈ દોસ્તો બાઈ વાળા થઈ ગયા એટલે એને ફોન આવે
સાખી
એ ચેન ને સાખવું
સાખ નહીં
તે મારે તો કાસું હાલે, તને ખબર છે ને?
તો એ જ ખાવાનું હોય, કઈ ના કઈ એને કઈ કાસું ના કહેવાય.
તો મોરું લાગે સ્વાદ ના આવે.
મીઠા મોળા ચડો. હા, તને શું કહું, સાંભળ્યું છે?
હમ જોવા દે મને
દોસ્તો વઘારવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે.
મેં કીધું શું ધડાકા નહીં કર્યા.
સાહેબની આમ શેઠ શું
દિનેશભાઈ લાઇટ જ કરી છે.
ચમચી લેવી
બ એ બ
રાય નાખવાનું એ પેલા
રાઈમ જીરું બધું હાલે. રાય તો નહીં ખાલી છે,
રાય લાટ નાખજે એટલે મજા આવે. રાય નાખીને તો કઈ એટલે શું થાય, જીરું રાય નાખ
નાખી દે, એક નાખી દે, એક એક નો નખાય ઉડે આમ થઈ જાય. અરે એટલી જ હોય આ તો રાઈ ને આગળ કડવી થઈ જાય તોય કડશું થઈ જાય આગળ
કડવું થઈ જાય.
પણ આ આખી ત્યાં હારી જીરી શું
થઈ જાય. કીધું તો ખરું લા એ હમણાં કઈક નાખમાં ફૂટી આવે લીમડો નાખી દે.
ફૂટી ગયું.
આ જગો હોય આમ કામ ખરાબ કરવાનું
મેં તમને કોઈને આઈડ્યું નહીં હો.
હાંસી લે ભાઈ. આગળ કડસી થઈ ગઈ ને તો તારો મારો મારવાનો છે.
હા તે વાંધો નહીં, કરશી કરશી થાય નહીં.
મીઠું આમ મીઠું આમ તેલ વધી ગયું
ના ના હજી તો આ ના અડધા પેલી લઈને હું
દરેલું છે.
એ પાછું નાખ દેવું પછી બધા નખાય નીકળે નહીં પછી.
જાય અને એ નીકળી જાય.
ઓહો, પતરેલા બન ગયા. હાલો ખાવા.
બેન કરી દે.
લે બોલે તપેલી.
ગરમ પાણી કરવાની.
દોસ્તો, બનીને તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો.
અરે અમે માથું
અઘરો તો તપે હાલ તો ભાડો ઉતાર.
હવે જાય તું તું લેવા.
હા, આટો ઉતાર લો.
આ જુઓ, અમારા જગદીશભાઈનો વારો આવી ગયો છે ઠામડા ધોવાનો, કારણ કે વાંઢા રસોઈમાં એવું જ હોય. હું આમાં બધું વાંઢા રસોઈ કહેવાય. હા, વાંઢા રસોઈ છે એટલે જો અમે દિનેશભાઈ ઊભા ઊભા એન્જોય your self.
જોઈ જોઈ હવે.
ને આ ભાઈ, આ ભાઈ જવો અમારે, આ બાયો વેગીનો ધંધો કહેવાય. આ જુઓ અમારે દિનેશભાઈ, આઈ એમ ચૌહાણ મહેશ, ઓનલી
ભાઈ,
મિસ્ટર ડી કે હો.
ફોર તમારો પ્યારો શું કહેવાય કન્ટેન્ટ ક્રિએટર. જુઓ ઠામડા ઉટકવાનો વાર આવ્યો. ધોતા તો આવડતા ને, પણ આમ જો મોઢું મોઢું જોવો એનું જો.
એટલે બરાબર, આમાં કઈ ઘટે નહીં. આ બધું પરેડ નું થાય છે દોસ્તો. બાકી
ને આ જીવો માવો બનાવે જો. હા, એવડે એવડે અમારે અહીંયા માવો ખાય, અમી ને ખાતા. જો હેતાડી દીધો હોય એની સાયકલ જોવા હીરો હોન્ડા પડી ગઈ. અમારે દિનેશભાઈ જોવો, આમ જો સફાઈ કામ વાળવાનું કામ અમારે દિનેશભાઈને સોંપેલું છે. હવે વીડિયો ઉતારવાનો વારો મારી પાસે આવી ગયો, ખુદ મારી પાસે.
કરવું પડે મિત્રો.
હા એમ
कुछ करने के लिए कुछ मतलब कुछ पाने के लिए कुछ खोना पड़ता है. हम अपनी इज्जत खो रहे हैं.
જો અમારે શાયરમેન શ્રી દિનેશભાઈ.
તો દોસ્તો, પાત્રા બની થઈ ગયા છે તૈયાર. હવે પાત્રા હવે ખાવાના છે.
યમી યમી
ચટણી આજે ગરમ છે.
થકી મોટા થકી
ટેસ્ટી.
I don't not taste it દોસ્તો. પાત્રા મીઠા મોડા છે દોસ્તો, ફૂલ સ્વાદ કઈ છે નહીં.
અને કેની યમી.
બેકાર લાગે આવતા નહીં.
હાલો દોસ્તો, આવી જાઓ. ચટણીમાં ટકાઈ કઈ સ્વાદ કર્યો નહીં, એટલે ચટણી આપણે ખાવાનું થતી નથી.
ચટણી હલાવવાનું સારું નહોતું. હું
પાત્રા બિલકુલ હરખા બન્યા ને તમે આવતા ન ઘટશે અહીંયા.
આપણે આપણે લઈ લઈએ
ડાયરેક્ટ દોસ્તો તપેલો જ માંડ્યો છે અમે.
ઠામડા બગડે પછી ઉટકે કોણ?
એમ જ હોય અમારે અહીંયા. એમાં કહેતા તારી ચટણી નહીં ખાવ. જો
આ તો દોસ્તો હામો પીડ્યો તો પછી મેકોન મન થાય નહીં. મારે ખોટા ખોટા આંગળી એમ કરવી પડે, તમને ખોટું ન લાગે.
અમને કાંઈ ખોટું ન લાગે, ન કરે લાગે.
હારા ને હો, સાચી વાત, મજાક ના કરતો.
ચટણીમાં એટલે એટલે જ ભારે એટલે બનાવી નાખીએ.
અહીં જોરી
મેં તો ચટણી નાખી પાણી આને એમ એટલે બે નાખી જા.
આમ હું જોઈ જોયો ના કરે મને આમ તો પાતરા જ ખાવ ના કાંઈ કેટલા ને ખાતો.
કેટલાની પાર્ટી કરવી છે? હમ આ ખાતો ના જીનકો.
તમને નહીં બોલાવ્યો. ખાતો હોય તો તમને ન બોલાવી ઘટે પછી
મને ભૂખ કેમ ના લાગે? સવારમાં મુરગી ખાધી.
જોવાયું ને.
જો દોસ્તો, હવાર હવારમાં મુર્ગા ખાઈ ખાઈને થોડા આવે.
મુરઘામાં હોય પ્રોટીન, આમાં ન હોય પ્રોટીન, આમાં વિટામિન સી હોય.
એ મારો સાયન્સ છે વિટામિન સી. બાકી હું અડધો ડૉક્ટર કહેવા એટલે બહુ સારી ખબર ન હોય.
રીંગણી પાંદડાને ઉપર પતરા બનાવી હોય.
આમાં કોમેન્ટ કરવા વાળા કરશે અડધો ડૉક્ટર છે ભેંનો કે માણસ મારે જે હોય છે ને ગાંડો એ કરશે.
હો આવ્યા કે વ્યૂઝ ને હતા તો વાંધો નહીં.
હો ઉપર આવે.
કઈ મેં
કઈ મૂકે જ કોણ?
મેં તો કોણ ખાય
તું
કોણ લેવા જાવ
આ અમારા બે કે સબસ્ક્રાઈબર થઈ જાય એની પાર્ટી છે મહેશભાઈ તરફથી.
દોસ્તો? બે ઘટ કમ્પ્લીટ, છ જણા ઘટે છે.
આ હું વાત કરી આને
છ જણા અમારો સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને દેખાતું હોય, બે થઈ જાય કે ના થઈ જાય.
તો આપણે ત્યાં મેકો હવે બે કલાક ધીરે મૂકવાનો લે. હા લાઈવ છે
હમ
લગન ફોનમાં છે કે નહીં એટલે હવા થાય તો મૂકે જાય.
એ ગમે તે મૂકી દે રાજા રાય.
પાંચ વાગે એને શાને શાલે વિડીયો અપલોડ કર્યો હતો. આજ આજે અત્યારે અપલોડ થયો ને એ શાને શાલીએ મૂકેલો હતો. હું જોતો હો બસ.
સાનું નેટ ખૂટી ગયું
મેં કીધું આને હું આ જંગલનું ફોરેસ્ટ ગ્રાઉન્ડનું મૂક્યું હાલવે નહીં. મેં કીધું અપલોડ નહીં છેલ્લો હતો.
તો તાર નેટ ખૂટી ગયું ને. હું આવ્યો તો મને પૂછતા ફાઈ જાવ, મેં કીધું મારો ફાઈ જાય ફોન છે, મારો ફાઈ જાવ.
અમારે વિડીયો મૂકવાનું કઈ બળતરા હોય નહીં. ફાઈવ વાળા બેઠા ને I P L Apple fourteen pro max
દોસ્તો, તો પાત્રા ખવાઈ જશે હવે. અને આવા જ વિડીયો જોવા માટે દોસ્તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
નહીં ભૂકો આજે બીજો અમારા તો
અને દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
હજી આમાં છે હો.
બાય બાય દોસ્તો.
ભૂકો ખાવાનો.